હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગ વિડીયોમાં. અને તમને બધાને ખબર પડી ગઈ છે કે હવે ખુશી છે ને મોરે મોરો કરે, એટલે આપણે ફાઇનલી આજે વ્લોગ ઉપર નાહી ધોઈને પૂજા મારા છે ને જો પેલા દર્શન કરાવી દો દ્વારકાધીશના. ધૂપ દીવા કરે ને સીધે સીધો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. એટલે છે ને આપણે કંઈ વાંકમાં આવી જ નહીં. હવે છે ને મંદિરે જાવું પછી જ તમને નીચે બધાને મળાવું. પણ મેં એકવાર મમ્મી બોલે ને હજી આજે વ્લોગ ચાલુ નથી કર્યો આમ તેમ, એ પહેલાં છે ને વ્લોગ ચાલુ કરી જ દઉં. ખુશી મોરે મોરો કરી દઈએ એટલે છે ને આપણે પુગાણ થતું નથી પછી. એટલે હવે છે ને મંદિરે જઈ આવું. અને શું કહેવાય કે પાર્લરમાં સાફ સફાઈ કરવાના હતી ને, ફાઇનલી થોડીક હમણાં કામમાં હતી કે પાર્લરમાં છે ને ઓલું કહે ને કે હમણાં ઓફ સિઝન હતી, ભાદરવો છે એટલે કંઈ કામ હોય નહીં, એટલે આટલું બધું ગંધારું થઈ ગયું હતું ને, તો હવે નવરાત્રિ ને લગ્નગાળો ને આવશે એટલે મેં તો હવે જરાક બધું સાફ સફાઈ કરી નાખું. તો બધી સાફ સફાઈ કરી નાખીને જો કપડાનો ઢગલો અહીંયા પડ્યો એનું રીઝન હમણાં જામનગરમાં રોજ રાતે રાતે છે ને મેઘરાજાની પધરામણી થાય છે, એટલે કપડાની હાલત વરસાદમાં બધાને ખબર જ છે, ધોઈને પછી સીધા રૂમમાં લેવા પડે. આ તો સારું છે વોશિંગ મશીન છે એટલે એમાં ડ્રાય કરી નાખી એટલે ઘરમાં લઈ શકી, બાકી તો જેને વોશિંગ મશીન નથી એની હાલત હું હોય હું સમજી શકું. તો ચાલો કન્ટિન્યુ રહેજો, હું ફટાફટ મંદિરે જતી આવું અને પછી બધા ફેમિલી મેમ્બર હારે મળાવું. વાગી ગયા છે 10 વાગીને 5 મિનિટ થઈ છે અને અમારે ખુશીબેન કરે છે પોતા, બરાબર ને ખુશીબેન?
કરો.
ઘણી ઘણીને કરજો હો.
ઘણ હતું ને હું કઈ કઈ કરવાના નાઈ લીધું તે.
હા, મેં તો મમ્મી મંદિરે જઈ આવી, ઉપર પૂજા થઈ ગઈ.
એવું છે. ગરમ હતું ને ગઈકાલે.
હા ચાલો હવે આપણા ભાગમાં આવી ગઈ છે રસોઈ. 10 વાગ્યામાં રસોઈ એટલે કે 11 11:30 છે ને ભગીરથને જવાનું છે સ્કૂલે, એટલે છે ને જમીને જાહે થોડુંક. 11:30 જવાનું છે ને મમ્મી, અને ટિફિન લઈને જાહે, એટલે એવું બધું છે. એટલે બે શાક કરવાનું છે, કેમ કે આપણે ભાઈ શ્રી તો ગુવાર ખાય નહીં, આપણે હા વીઆઈપી છે અમારા ઘરમાં બધાય, એટલે ભાઈને બટેકાનું શાક કોરું મોરું, બીજા બધા હાટું, બીજા બધાને બટેકા ના ભાવે કે પપ્પા છે, મણીમા છે, મમ્મી છે, એ બધા કે બટેકા તો રોજ કેમ ખાવા, એટલે એ બધા હાટું ગુવારનું શાક અને રોટલી અને કાચું પાકું. હવે જે ખુશી કે આટલું તો કરતી થાઉં. ચાલો રસોઈ કરી લો ને પછી તમને મળું. તો જો વાગી ગયા છે 12, આપણે મસ્ત મજાની રસોઈ કરી લીધી.
ગેસ બંધ કરતી આવી.
ભગીરથને ટિફિન ના માગે જઈએ, ગુવાર ચડ્યો નથી.
અરે બેન, મોરે મોરે મારે થાય.
હવે તું જાણ, મેં તો જમી લીધું. એટલે ઓલું કે ને કે આપણે ભૂખા ને તો દુનિયા ભૂખી, આપણે ધરાઈ ગયા ને તો દુનિયા ધરાઈ ગઈ, બરાબર ને? તો મમ્મી ફટાફટ નીચે ગઈ, કેમ કે હજી સિટી શાક વઘારીને આવી હતી, મેં મમ્મીને ધ્યાન રાખવાનું કીધું હતું, કેમ કે મારે વાસણ ઉટકવા હતા, એટલે રસોઈ કરીને ઓલમોસ્ટ વાસણે ઉટકી લીધા. અને હવે છે ને ઉપર ફ્રી થઈ, એટલે આમ તો કાલ બપોર પછી જ કામ કર્યું હતું ઉપર પાર્લરમાં, પણ છતાંય આજ ફ્રી થઈ ગઈ ને મેં પાછા ફટાફટ કચરા બધા કરી લઉં. ધૂપ દીવા પહેલાં વાસી કચરાને એવું નીકળી જ ગયું હોય, પણ છતાંય સાફ સફાઈ રહે એટલું સારું. તો જો કપડાં મશીનમાં છે, આ ઉપર એટલે છે કે વરસાદના હિસાબે મશીન, એટલે હવે ખાલી ડ્રાય થઈ જાય ને એટલે સુકવવા. અને ચોમાસામાં સૌથી મોટી પ્રોબ્લેમ એ કે કપડાં ડ્રાય થઈ જાય પછી કપડાને ક્યાં નાખવા, એમ કે ને ક્યાં સુકવવા, કેમ કે બહાર સૂકવીને એટલે જરાક માંડ સુકાડાવે તો એક રેડો ન વરસાદ આવે પણ કપડાં સુકવવાય ન દે, એટલે એવું બધું થાય. અને ચાલો ફટાફટ કામ કરી લઉં, કુશી મોરે મોરો કરે એ પહેલાં, પછી તમને મળું. તો જો વાગી ગયા છે બપોરના 2:30 અને અત્યારે છે ને ઓન the spot મારે બ્લોગની મમ્મીને છે ને મારાથી વધારે હવે મારું ધ્યાન છે ને મારા મમ્મી રાખે, એને છે ને એની ટાઈમ એમ કે કન્ટેન્ટ યાદ હોય ક્યારે ક્લિપ લેવી, બાકી આપણે તો ઓલું ખબર ને 19-20. તો જો સ્પેશિયલી આપણે કચ્છથી છે ને મહેમાન મળવા આવ્યા છે, જય દ્વારકાધીશભાઈ. અને સ્પેશિયલ વાત એ છે કે દ્વારકા ગયા હતા અને રિટર્નમાં મળવા આવ્યા છે. મેં તો ઘરે ચા પાણી પીધા, મેં તો જમવાનું કહું છું પણ એ જમવાની ના પાડે છે. મેં તો ચા પાણી પીવા તો આવવું જ પડે, હું બારે હતી પણ સ્પેશિયલ મેં તો હવે ચાલો ભાઈ નહીં આવે છે ને તો ફટાફટ ઘરે જાઉં અને ફટાફટીને તમને મળીને અમને મજા આવી. અને હવે અમે પાછા કચ્છ, અમે મારી એક આદત છે, મારા ઘરે કોઈ આવે ને એટલે પછી ઓન the spot ગાયો ગાઈને ઘરે પહોંચી જાઉં.
જરૂરથી કચ્છ આવો ત્યારે પેલા અમારા ઘરે જ આવજો, જમવાનું કરીને રોકાવાનું કરીને.
પાકું પાકું.
તમે આજ જમીન જાઓ એટલે આમ 10 દિવસમાં જ આવશું.
ના, તમે તમારે 10 દિવસમાં શું, અત્યારે હાલો અમારી સાથે જમવાનું આજ નહીં મેળ પડે.
આવ્યા તો જમીન જાવ.
જમવાનું આજે નહીં, બીજી વાર ક્યારેક આવશો ત્યારે બહાર.
નેક્સ્ટ ટાઈમ આવશું પાક્કું.
બાકી તમે કચ્છ આવો ત્યારે કહેજો.
આવશો આવશો.
કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા એવું ને. હાલો અત્યારે હું તડકા ખાવા જવા કચ્છમાં, ચાલો થોડી વાર પછી તમને મળું. વાગી ગયા છે 4:15 અને નીંદર નથી કરી, ખાલી લાંબી પડી હતી પણ નીંદર આવી નહીં. અને ફોનમાં ચાર્જિંગ એમ કીધું ને કે હવે 14% બેટરી રહી, ત્યારે આપણે ટાઈમિંગમાં ધ્યાન પડ્યું કે હવે 4:15 વાગ્યા. કુસલાડીએ મસ્ત મજાની ચા બનાવી રાખી હશે તો નીચે જઈ અને ચા પીએ. આગળ દઈ દઉં નકર બીજું કઈ નહીં, કૂતરા કરી જાય. આ જારી કરી લીધી પછી ઓછો પ્રોબ્લેમ થાય, આ જારી નથી થઈ ને આપણે જઈએ ને આપણી મોર કૂતરાની હાજર જ હોય. તો ચાલો જોઈ કુશી ઉઠી કે ચા બનાવ્યો કે હવે આપણા ભાગમાં બટકી જાય, જોઈએ. કન્ટિન્યુ રહ્યો તમને પગથિયે લપટાણવાળા છે નકર. પપ્પા જાગે એની ટાઈમ, પપ્પા તો જાગતા હોય, પપ્પા ટીવી જોતા હોય ને હું મોબાઈલ, આમ બાપ દીકરી ના હોય બાકી બધાય. મમ્મી ગયા હોતી. ચાલો મમ્મીને જાગ માખણ મસ્કા કરીને ચા એની પાસે બનાવડાવી પછી તમને મળું.
કુસલાડીનાથના ચા પીને આવે જ મજા જ કંઈક અલગ આવે. આમ આગળના કેમેરામાં ટ્રાય કરતી હતી તો મને લાગે આમ નથી મજા આવતી બ્લોગિંગ કરવાની. મમ્મી આમ કતરાય છે મારા સામું જતી જતી. હું કતરાશ?
બ્લોગિંગ કરવા મજા નથી આવતી ને એટલે કતરાવું છું.
એટલે એમ નહીં, આગળના કેમેરામાં એમ. મારું ઇંગ્લિશ છે ને પેલા આટલું કાચું નતું, મારા મમ્મી ભેગી રહી રહી. મારા પપ્પા છે ને હમણાં મારા લંડન વાળા દાદા હારે વાત કરતા હતા, એ કે યંગ એંગ્રી મેન, એટલે સમજે.
પછી ખીજાણા દાદા કા ભાઈ કે.
ખરેખર ઈ દાદા છે ને મારા આટલા આમ ઓલો કે ને સોફ્ટ સ્વભાવના છે ને, આટલા શાંત સ્વભાવના, પ્રેમાળ સ્વભાવના. મેં કીધું આ દાદાને કેમ એંગ્રી મેન કે? પછી મને પૂછ્યું, બેન કે હું બરાબર બોલ્યો ને? મેં કીધું, પપ્પા દાદા કોઈ દી ગુસ્સો તો કરતા નથી, તમે એંગ્રી મેન કેમ કીધું એને? તો કે એંગ્રી નો મતલબ ગુસ્સો થાય. મેં તો હા, તો કે હમ ખા. મેં તો હમ ખાવ. તો એને ભરોસો ના આવ્યો ને, એ છે ને ગૂગલમાં સર્ચ માર્યો, અરે ભરોસો આવ્યો. ચાલો અનિલભાઈ ખીજાય નહીં, પેલા રાખું, થોડી વાર પછી તમને મળું. જ્યાં એક માટી આવે છે આભમાં તીર મારીને. કેમ ભાઈ પૈસા વધી પડ્યા? મોબાઈલ ઉલારતો આવો, પેત્રો વધી ગયો કે નહીં?
બધું હતી, હા, બધી. વરસ એટલે વ્લોગ ચાલુ કરે, એમાં ફોરવર્ડ તો દેખાય.
બસ હાલો હાલો, પછી મળીએ હો.
બધા ઈ જ છે, આ ઈ જ છે.
અને આપણે હાચવી હાચવીને જેદી નાખીએ ને તેદી એનું કામ પડે.
આ એક વસ્તુ ક્યાંક રાખ દે પોતે ને ગોતાવે આપણે.
તો જો આવી ગયું છે આપણું મસ્ત મજાનું મીશોનું પાર્સલ. શું છે ને તમને હમણાં ખોલીને બતાવું. મમ્મીથી બચતા બચાવતા લઈ આવી, કેમ ખબર છે ને? આમાં સાબુ રાખવાનું ઓલું સ્ટેન્ડ લીધું 160 રૂપિયાનું. તો મમ્મીને કહેત ને કે મેં આ 160 આમાં નાખ્યા, તો મમ્મી છે ને મોરે મોરો કરી નાખત કે ગોકુલનગરથી લઈ આવે 20 રૂપિયાનું, આમાં 150 રૂપિયા નખાય. એટલે ચાલો હું ફિટ કરી બાથરૂમ છુપાઈને લઈને ધોડીને આવીને શ્વાસ ચડી ગયો. ચાલો હું ફટાફટ બાથરૂમમાં ફિટ કરીને પછી તમને બતાવું અને મને કમેન્ટ કરીને કહી દેજો કેવું છે. પહેલાં તો સ્ક્રીનશોટ બતાવી દઉં, મગાવ્યું હતું કેવું, પછી રિયલ બતાવું કેવું આવ્યું, તમે મને કમેન્ટ કરીને કહેજો. તો જો આ કંઈક આવું આવ્યું છે, સાબુ એ આપણે આમાં રાખી દીધા છે.
તો કેવું આવ્યું ને મને જરા કમેન્ટ કરી અને કહેજો, મને તો બરાબર જ લાગે છે. તો ચાલો આપણે થોડી વાર પછી હવે મળું. નીચે રસોઈનો ટાઈમ થઈ ગયો, તો મમ્મીને પૂછી લઉં કે શું રસોઈ કરવી. આ તે હજી જે કપડાઓ ઠેકાણે કરવાના બાકી છે, ઝીણા મોટું કામ છે, હવે પાછી ઉપર જમીન આવીશ ને તો કરી લઈશ. હવે ફટાફટ નીચે જાઉં, રસોઈ કરી લઉં, પછી તમને મળું. વાગી ગયા છે 8:45 અને હું અગેન મસ્ત મજાનો જમણાને છે ને ફોન મારે એની ટાઈમ છે ને ટાઈમે જ બેટરી લો થઈ જાય, એટલે ફોન ચાર્જમાં હતો. જમવા ટાણે છે ને ક્લિપ ન લઈ શકી, એટલે અત્યારે 8:45 વાગે ઉપર આવી છું ને, તો અમે તો અત્યારે ક્લિપ લઈ લઉં. જમવામાં મસ્ત મજાની કઢી, રોટલી, ખીચડી, શાક એવું બધું હતું, જમી અને હવે થોડી વાર હું વોક કરીશ અને ઉપર થોડુંક ઘણું મેં તમને પહેલાં આગળ વિડીયોમાં કીધું એ કામ કરીશ અને તમને બતાવી દઉં કે જો આટલા બધા મારા મીશોના હમણાં ને હમણાં છેલ્લા એક મહિનામાં આટલા બધા પાર્સલ આવ્યા છે. તો શું તમારા બધાય પાર્સલ મીન્સ કે ઓનલાઈન કેવું બતાવે છે, રિયલમાં કેવું આવ્યું છે, ઓછા ભાવમાં બરાબર આવ્યું છે આ તે? તો હમણાં લગભગ ઓછામાં ઓછું મારે બહુ બધા મને યાદ નથી એટલા બધા પાર્સલ આવ્યા. તો મને કહેજો, એટલે હું તમને મસ્ત મજાને મીશો હોલ આમ તો હું કરતી નથી, પણ તમારે યાર બધી મીશોની પ્રોડક્ટ ઓલમોસ્ટ મીશોની છે, એકાદ બે ફ્લિપકાર્ટના હશે તો વાત અલગ છે. તો બધું તમને શેર કરીશ, મને ખાલી કમેન્ટ બોક્સમાં યસ કમેન્ટ કરી દેજો. ચાલો મળું છું એક મસ્ત મજાના વિડીયો વ્લોગ આરે. આ વ્લોગ કેવો લાગ્યો મને કહેજો. ત્યાં સુધી હર હર મહાદેવ, જય Dwarkadhish, good night, bye bye.